સફલા એકાદશી. સફળા એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થશે ભગવાન વિષ્ણુની કૃપા. તો વિડીયોને અંત સુધી સાંભળવા વિનંતી. હર હર મહાદેવ. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. આજે રાજસૂય યજ્ઞનું ફળ આપતી સફલા એકાદશી. આ દિવસે તુલસીની પૂજાનું શું મહત્વ છે? ધાર્યા કાર્યોમાં સફળતા મેળવવા કરો ઉપાયો, જાણો પૂજા વિધિ અને વ્રત કથા. હિન્દુ કેલેન્ડર મુજબ બાર મહિના હોય છે અને દરેક મહિનામાં બે પક્ષ હોય છે, વદ અને સુદ પક્ષ. આ બંને પક્ષમાં એક એક એકાદશી આવતી હોય છે. આવી સ્થિતિમાં એક વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે. મળમાસ દરમિયાન તેની સંખ્યા વધી શકે છે. saflaekadshivrat છવ્વીસ ડિસેમ્બરે છે. વિષ્ણુ પૂજાના સમયે સફળા એકાદશીની વ્રત કથા અવશ્ય વાંચો. તમામ તિથિઓમાં એકાદશીની તિથિનું વિશેષ મહત્વ રહેલું છે. તેમાં પણ અમુક ખાસ એકાદશી વ્રત કરનારાઓને ખાસ ફળ પ્રદાન કરે છે. તેવી જ રીતે છવ્વીસ ડિસેમ્બરે સફળા એકાદશીનું વ્રત છે. જો તમે કોઈપણ ઈચ્છિત કાર્યમાં સફળતા મેળવવા માંગતા હોય તો તમારે સફળા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને કાર્યમાં સફળતા પ્રદાન કરે છે. વિષ્ણુ પૂજા દરમિયાન સફળા એકાદશીની વ્રત કથા જરૂર વાંચવી જોઈએ. તેનાથી વ્રતનો સંપૂર્ણ લાભ મળે છે અને વ્રતનું મહત્વ પણ સમજાઈ જાય છે. સફળતા માટે અને ઘર પરિવારની સુખ શાંતિની કામનાથી કરવામાં આવે છે સફલા એકાદશીનું વ્રત. માગશર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે સફળા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. saflaekadshivrat કથા. સફલા એકાદશીના વ્રતની કથા વાંચ્યા પછી જ તમારું વ્રત સફળ થાય છે. સફલા એકાદશીની શુભ કથા સાંભળો. ચંપાવતી તરીકે ઓળખાતી નગરી હતી, જે એક સમયે રાજા મહિષ્મતની રાજધાની હતી. રાજર રાજર્ષિ મહિષ્મતને પાંચ પુત્રો હતા. તેમાંથી સૌથી મોટો હંમેશા પાપી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેતો હતો. તે વ્યભિચારી હતો અને ખરાબ વર્તન કરતો હતો. તેણે તેના પિતાના પૈસા પાપી કાર્યોમાં ખર્ચ્યા. તેઓ હંમેશા ગેરવર્તણૂક અને બ્રાહ્મણોના ટીકા કરતા હતા. તેઓ હંમેશા વૈષ્ણવો અને ભગવાનની પણ ટીકા કરતા હતા. પોતાના પુત્રને આ રીતે જોઈને મહિષ્મતે તેનું નામ રાજકુમારોમાં લુંભક રાખ્યું. પછી પિતા અને ભાઈઓએ મળીને તેને રાજ્યમાંથી હાંકી કાઢ્યો.
લુંભક તે શહેર છોડીને જંગલમાં ગયો. ત્યાં રહીને પાપીએ આખા શહેરની સંપત્તિ લૂંટી લીધી. એક દિવસ તે શહેરમાં ચોરી કરવા આવ્યો ત્યારે રાત્રિ ચોકી પર રહેલા સંતરીએ તેને પકડી લીધો. પરંતુ જ્યારે તેણે પોતાને મહિષ્મતના પુત્ર તરીકે ઓળખાવ્યો ત્યારે સૈનિકોએ તેને છોડી દીધો. પછી તે પાપી જંગલમાં પાછો ફર્યો અને માંસ અને ફળો ખાઈને જીવવા લાગ્યો. એ દુષ્ટ વ્યક્તિનું વિશ્રામ સ્થળ પીપળના ઝાડ નીચે હતું. ત્યાં વર્ષો જૂનું પીપળનું ઝાડ હતું. તે જંગલમાં તે વૃક્ષને મહાન દેવતા માનવામાં આવતું. પાપી લુંભક ત્યાં રહેતો હતો. ઘણા દિવસો પછી એક દિવસ કેટલાક સંચિત પુણ્યના પ્રભાવથી તેમણે એકાદશીનું વ્રત કર્યું. માગશર મહિનામાં વદ પક્ષની દશમીના દિવસે પાપી લુંભકે ઝાડના ફળ ખાધા અને વસ્ત્રો વિનાના હોવાના કારણે તે આખી રાત ઠંડીથી પીડાતો હતો. તે સમયે તેને ન તો ઊંઘ આવી કે ન આરામ. તે બેહોશ બની ગયો હતો. તે પાપી સૂર્યોદય પછી પણ ભાનમાં આવ્યો ન હતો. સફલા એકાદશીના દિવસે પણ લુંભક બેભાન રહ્યો. બપોર પછી તેને હોશ આવ્યો. પછી આજુબાજુ જોયા પછી તે તેની બેઠક પરથી ઊભો થયો અને જંગલમાં ગયો. લંગડાની જેમ તે ફરતો રહ્યો. તે કમજોર બની રહ્યો હતો અને ભૂખથી પીડાતો હતો. રાજન, તે સમયે લુંભક ઘણા ફળો સાથે તેમના વિશ્રામ સ્થાને પાછો ફર્યો કે તરત જ સૂર્ય ભગવાન અસ્ત થયો. પછી તેણે ઝાડના મૂળમાંથી ઘણા ફળો ચૂંટ્યા અને વિનંતી કરી કે લક્ષ્મીના ભગવાન વિષ્ણુ, આ ફળોથી સંતુષ્ટ થાઓ. એમ કહીને લુંભકને આખી રાત ઊંઘ ન આવી. આમ તેમણે સ્વયંભૂ આ ઉપવાસ કર્યા. તે સમયે અચાનક આકાશમાંથી અવાજ આવ્યો, રાજકુમાર, સફલા એકાદશીના પ્રસાદથી તમને રાજ્ય અને પુત્ર પ્રાપ્ત થશે. ખૂબ સારું કહીને તેણે વરદાન સ્વીકાર્યું. આ પછી તેમનું સ્વરૂપ દિવ્ય બની ગયું. ત્યારથી તેમની શ્રેષ્ઠ બુદ્ધિ ભગવાન વિષ્ણુની પૂજામાં સમર્પિત થઈ. દૈવી આભૂષણોથી સુશોભિત થઈને તેણે રાજ્ય પ્રાપ્ત કર્યું અને પંદર વર્ષ સુધી તેનું શાસન રહ્યું. તે સમયે ભગવાન શ્રીકૃષ્ણની કૃપાથી તેમને મનોજ્ઞ નામના પુત્રનો જન્મ થયો. જ્યારે તે મોટો થયો ત્યારે લુંભકે તરત જ રાજ્ય છોડી દીધું. તેને તેના પુત્રને સોંપ્યું અને તે ભગવાન કૃષ્ણની નજીક ગયો, જ્યાં વ્યક્તિ ક્યારેય દુઃખમાં પડતો નથી. રાજન, આ રીતે જે વ્યક્તિ સફળા એકાદશીનું શુભ વ્રત કરે છે તે આ સંસારમાં સુખ ભોગવીને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ કરે છે.
ધન્ય છે સંસારમાં જે લોકો સફલા એકાદશીના ઉપવાસમાં વ્યસ્ત રહે છે, માત્ર તેનો જન્મ સફળ થાય છે. મહારાજ, જેનો મહિમા વાંચવાથી, સાંભળવાથી અને તે પ્રમાણે વર્તવાથી માણસને રાજસૂય યજ્ઞનું ફળ મળે છે. સફલા એકાદશીએ જ્યોતિષીય ઉપાયોથી મેળવો સફળતા. આ એકાદશી વ્રત વ્યક્તિને દરેક ક્ષેત્રમાં સફળતા અપાવે છે. આ સાથે જ આ વ્રતની અસરથી તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. અહીં જાણો કેટલાક સરળ ઉપાયો. સફલા એકાદશી પર કરો આ ઉપાય. કેળાના છોડની પૂજા કરો. સફલા એકાદશીના દિવસે કેળાના છોડની પૂજા કરવાનું ઘણું મહત્વ છે. આ દિવસે પાણીમાં હળદર નાખીને કેળાના છોડને અર્પણ કરો અને તેની આસપાસ સાત વાર પ્રદક્ષિણા કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વૈવાહિક જીવનમાં સમસ્યાઓ દૂર થઈ જાય છે. વહેલા લગ્ન માટેની ઈચ્છા પૂર્ણ થાય છે. ભગવાન વિષ્ણુને પીળા ફૂલ ચઢાવો. સફલા એકાદશીના દિવસે પૂજા સમયે ભગવાન શ્રી હરિને પીળા ફૂલ ચઢાવો. આ સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. કહેવાય છે કે આ ઉપાય કરવાથી વ્યક્તિને સારા સ્વાસ્થ્યનું વરદાન મળે છે. નવમુખી દીવો પ્રગટાવો. નોકરી અને ધંધામાં સફળતા માટે એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સામે કાલવેની વાટથી નવમુખીનો દીવો પ્રગટાવો અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી વેપારમાં આવતી સમસ્યાઓ દૂર થઈ જાય છે. વેપારમાં નફા માટે સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. તેની સાથે જ દેવી લક્ષ્મીને લાલ રંગના વસ્ત્રો અર્પણ કરવાથી શુભ ફળ મળે છે. આ સાથે વેપાર અને આર્થિક લાભમાં અપાર સફળતા મળે છે. પૈસા મેળવવા માટે સફલા એકાદશીના દિવસે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ભગવાન વિષ્ણુને જળથી અભિષેક કરો. અભિષેક માટે દક્ષિણાવર્તી શંખનો ઉપયોગ કરો. જાણો એકાદશી વ્રત સાથે જોડાયેલી ખાસ વાતો. સફલા એકાદશીની સાંજે ઘરના આંગણામાં તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવો અને પરિક્રમા કરો. સૂર્યાસ્ત પછી તુલસીને સ્પર્શ ન કરવો જોઈએ. પૂજામાં શાલિગ્રામજીની મૂર્તિ પણ રાખવી.
એકાદશીમાં તુલસી માતાને જળ ચડાવાતું નથી. કેમ નથી ચડાવાતું તે મેં તમને આગળના વિડીયોમાં કહેલું છે. તુલસી અને શાલિગ્રામજીને પૂજા સામગ્રી જેવી કે માળા, ફૂલ, વસ્ત્ર વગેરે અર્પણ કરો. ફળ અર્પણ કરો. તુલસીની સામે બેસીને ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો. આ રીતે તમે એકાદશીનું વ્રત કરી શકો છો. સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી ઘરના મંદિરમાં ગણેશ પૂજા કરો. ગણેશની પૂજા કર્યા પછી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરો. ભગવાન સમક્ષ ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો. એકાદશી વ્રત રાખનારા ભક્તોએ દિવસભર ભોજન ન કરવું જોઈએ. જેઓ ભૂખ્યા નથી રહી શકતા તેઓ ફળ ખાઈ શકે છે. ફળોના જ્યુસ પી શકો છો અને દૂધ પણ પી શકો છો. આ દિવસે સવાર સાંજ ભગવાન વિષ્ણુની પૂજા કરો. આખો દિવસ વિષ્ણુના મંત્રોનો જાપ કરો. વિષ્ણુની વાર્તાઓ વાંચો અને સાંભળો. બીજા દિવસે અથવા બારસના દિવસે સવારે ફરી વિષ્ણુની પૂજા કરો. પૂજા પછી જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો અને પછી જાતે જ ખાઓ. આ રીતે એકાદશી વ્રત પૂર્ણ થાય છે. અહીં આપવામાં આવેલી માહિતી હિન્દુ માન્યતા ઉપર આધારિત છે. જો તમને મારી આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરજો. અને હા, જો તમે મહાદેવના સાચા ભક્ત હોય અને વિષ્ણુ ભગવાનની કૃપા સદૈવ તમારી સાથે રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.